વર્ષની વોરંટી, એ પણ ટેબલ રિપ્લેસમેન્ટની સાથે.
પછી આ કયું છે?
આ તમારે આઠ હજાર પાંચસોમાં.
આઠ હજાર પાંચસો રૂપિયામાં?
આઠ હજાર પાંચસો રૂપિયામાં.
એ કઈ રીતે?
જેની અંદર આઈ ફાઈવમાં સેકન્ડ જનરેશન છે, ફોર જીબી રેમ ને એકસો અઠ્યાવીસ જીબી એસએસડી, ઓગણીસ ઇંચનો મોનિટર, કીબોર્ડ, માઉસ, ત્રણ મહિનાની વોરંટીની સાથે.
શું વાત કરો છો? હવે કોમ્પ્યુટરને લગતું કંઈ પણ કામકાજ હોય એટલે અહીંયા પહોંચી જવાનું. સિવાય આપણે કોમ્પ્યુટરની એસેસરીઝ?
બધી જ એસેસરીઝ તમને મારે અહીંયા કોમ્પ્યુટર બાબતે મળી જ જશે.
વાહ! જો તમારે લેપટોપ કોઈ પણ સિટીમાં મંગાવવું હોય, કેશ ઓન ડિલિવરી મળી રહેશે. એમાં કઈ રીતે છે? કંઈક ચાર્જ તમે લ્યો છો કેશ ઓન ડિલિવરીમાં?
કેશ ઓન ડિલિવરીમાં કોઈ ચાર્જેબલ નથી. અમારે ખાલી એડવાન્સ પાંચસો રૂપિયા બુકિંગના લઈએ છીએ, બાકી બધી ડિલિવરી થયા પછી એ પણ ફ્રી શિપિંગ છે.
આપણે અમદાવાદમાં કોઈને કોમ્પ્યુટર લેવા હોય તો એમાં તમે કઈ રીતે ડિલિવરી આપશો?
અમારે અમદાવાદ બાબતે ગમે ત્યાં હોય, અમે લોકો ફ્રી ડિલિવરી આપીએ છીએ અને અમદાવાદની બહાર હોય કોમ્પ્યુટરમાં તો ફિફ્ટી પર્સન્ટ ચાર્જ રહે છે એમનો કેશ ઓન ડિલિવરીમાં.
વાહ. સરસ. હવે મને એ કયો કે વિડીયો જોઈને અત્યારે બધાને લેપટોપ ને કોમ્પ્યુટર ઘરે ઘરે લેવા પડશે, કારણ કે તમે ભાવ અને સારી ઓફર આપી છે.